નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે એવી ધમાકેદાર Tips તમારી માટે લઈને આવી ગયો છું અને એ અંગ્રેજીમાં તમને એકદમ ઝીરોથી હીરો બનાવી દેશે. બરોબર, થંબનેલ તમે જોયું જ છે કે ઝીરોથી હીરો તમને બનાવી દેશે, પણ કઈ રીતે, શું છે એવું બધું તમારા માટે આજે આખો દિવસ રિસર્ચ કરીને તમારી સમક્ષ અમુક વસ્તુઓ હું લઈને આવી ગયો છું કે ઘણી બધી વસ્તુઓ તકલીફ પડે છે, ઘણા બધા પ્રશ્નો આજે મારે તમને પૂછવા છે અને એના જવાબ તમારી પાસે હશે હશે અને હશે જ. પણ ઘણી બધી વસ્તુઓના પ્રશ્નોના સોલ્યુશન હું તમને આપીશ જે તમારી પાસે નહીં હોય, બરોબર? પણ હું બધું વધારે કોમ્પ્લિકેટેડ નહીં કરું અને શરૂઆત કરી આજના લેક્ચરની. પણ એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને વિડીયોની અંત સુધી બન્યા રહેશો તો તમને દરેક પ્રકારની જે કંઈ પણ માહિતી છે એ તમને અંત સુધીમાં મળી જશે. તો શરૂઆત કરી આજના લેક્ચરની. લાઇક કરી દીધું, સબસ્ક્રાઇબ કરી દીધું, ઓકે, અને પાંચ મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. શરૂઆત કરી આજના લેક્ચરની. સૌથી પહેલા મારા ત્રણ ક્વેશ્ચન છે. ત્રણ ક્વેશ્ચનમાંનો પહેલો ક્વેશ્ચન તમે કોમેન્ટ બોક્સમાં મને આન્સર આપજો. કેટલા લોકો એવા છે કે જેનું અંગ્રેજી ખૂબ જ સરસ છે, પાવરફુલ, કાંઈ ઘટે જ નહીં, એક પણ ટકાની કઈ ગેરંટી, ટૂંકમાં આવે એટલે સામે ફોરેનર ઊભું હોય ને તો ફફડાટી બોલાવી દો, એક સેકન્ડની જરૂર ન પડે. આનો જવાબ હું તમને કહું કે જેટલા વિડીયો જોઈ રહ્યા છે, મારો વિડીયો અત્યારે તમે સાંભળી રહેજો, તમને જ કહું છું, કોઈ વ્યક્તિ જેટલા જોઈ રહ્યા છે એમાંથી એકેય વ્યક્તિ આમાં નહીં હોય, કારણ કે આમાં હોય તો એના વિડીયો જોવાની જરૂર જ ન હોય. સમજાઈ ગયું? એટલે ખાસ મતલબ કે તમે આ લોકોમાં આવતા નથી. બીજો પ્રશ્ન, કેટલા લોકો એવા છે કે જેને અંગ્રેજી સમજાય છે પણ બોલી શકતા નથી? હવે જેટલા વિડીયો જોતા હશે ને એમાં એસી થી નેવું ટકા આમાં આવે છે કે હા સાહેબ, સામેવાળો બોલે ને, સર તમે બોલો ને ત્યારે અમને બધું સમજાઈ જાય છે, we can understand what you saying, but જ્યારે અમારા બારા આતા હે ના તબ હમ બોલ નહીં શકતે. ત્રીજો પ્રશ્ન, ગુજરાતીની જેમ કોન્ફિડન્સથી અંગ્રેજી કઈ રીતે બોલવું? બસ આની ઉપર આજે આપણે કામ કરવાનું છે. આ વિડીયોની અંત સુધીમાં તમને આ બે પ્રશ્નોના જવાબ મળી જશે અને જે પ્રમાણેની હું Tips લઈને આવ્યો છું એ Tips ઉપર તમે કામ કરશો, એ ટિપ્સને ફોલો કરશો તો તમે ટૂંક સમયમાં આ પ્રકારની કેટેગરીમાં તમે આવી જશો. બટ કરવું પડશે જે કંઈ પણ માહિતી આપવાનું છે. ઓકે, તો ત્રણ ક્વેશ્ચન પૂછી લીધા. જે વિડીયો પૂરો થશે આપણો એટલે અંતમાં હું પાછા ત્રણ ક્વેશ્ચન તમારી સમક્ષ રજૂ કરીશ, બરોબર? અને તમે મને કહેજો કે હા બરોબર થયું, શું થયું, કેમ થશે, શું મળી જશે. ઓકે, સૌથી બીજો પ્રશ્ન છે ને એને પહેલા આપણે લઈએ કે કેટલા લોકો એવા છે કે જેને અંગ્રેજી સમજાય પણ બોલી નથી શકતા, તો આનું રીઝન શું છે, આનું કારણ શું છે?
હે, શું કામ આ આવું બનવાનું કારણ શું? તો સાહેબ, આના પાછળનું એક રીઝન ઈ છે. હમણાં હું તમને આગળ તો વધારે માહિતી આપી, બટ આના પાછળનું રીઝન એક જ છે કે આપણે સમજી એટલા માટે શકીએ છીએ કે આપણે વધારે સાંભળવાની પ્રેક્ટિસ કરી છે. કોઈ વ્યક્તિ બોલે છે તો એને સાંભળવાની પ્રેક્ટિસ વધારે કરી, બટ ક્યારે પણ આપણે બોલીએ ને એવો પ્રયત્ન જ નથી કર્યો, બરોબર? ક્યારે આપણે એવો પ્રયત્ન નથી કરતા. એટલા માટે જો જે વસ્તુ તમે કરશો ને એવું તમારી સાથે થશે, બરોબર છે? એક જ વસ્તુ તમને હું કહું, જેવું તમે પ્રેક્ટિસ કરશો એવું થશે. જો તમે સાંભળવાની પ્રેક્ટિસ કરો તો સાંભળવાનું જ આવડશે. જો તમે ક્રિકેટની પ્રેક્ટિસ કરો છો તો તમને ક્રિકેટ જ આવડે, ફૂટબોલ ન આવડી જાય. લેને હું તો ક્રિકેટની પ્રેક્ટિસ કરું તો મને ફૂટબોલ આવડી ગયું. ભાઈ, બે વસ્તુ અલગ છે. મતલબ જેની પ્રેક્ટિસ કરો એ તમને આવડે. તો આમાં આનું કારણ શું ખબર? કે મેં ઘણી બધી વાર કીધું છે કે તમે સાંભળો અંગ્રેજીમાં, સો ટકા સાંભળો છે. હમણાં આગળ આનું સોલ્યુશન આવશે ને, એમાં અમુક જે ટોપિક છે હું તમને સમજાવીશ, એક્સપ્લેન કરીશ કે અંગ્રેજી સાંભળવું જોઈએ સો ટકા, નો ડાઉટ, બટ આજે વાત છે કે નહીં બોલવાની, બરોબર? ગુજરાતીની જેમ અંગ્રેજી બોલવા માટે તમારે શું કરવું જોશે? તો પ્રેક્ટિસ કરવી પડશે. એ તમને હું આગળ બધી માહિતી આપું જ છું. બટ આનો જવાબ એ છે કે ઘણા બધા લોકોને આ સેમ પ્રશ્ન શું કામ ઊભો થાય છે? કારણ કે આપણે સાંભળવાની, બીજા લોકો બોલે છે અને સાંભળવાની પ્રેક્ટિસ કરીએ પણ બોલવાની નથી કરતા, બરોબર ને? એટલે આવું શું કામ થાય છે? પણ હવે એક બીજો પ્રશ્ન, શું નીચેની પ્રોબ્લેમ્સના કારણે આવું થાય છે? હવે પ્રોબ્લેમ્સ તમને અહીં કહું કઈ, તો કે ગ્રામર કડકડાટ કરી લ્યો. આવું બધા મેં કીધું છે અને કહીશ હોતે, ગ્રામર કડકડાટ કરી લ્યો. બીજું, આટલા શબ્દો અને આટલા ક્રિયાપદો કરી લ્યો, બરોબર? એટલે તમે જો કડકડાટ બોલતા થઈ જશો. બટ આવું હું કહેતો હોઈશ કે ગ્રામર થોડુંક જરૂરી છે, શબ્દો અને ક્રિયાપદો થોડીક જરૂરી છે, બટ એનું પ્રોબ્લેમ આ નથી. ટૂંકમાં પ્રોબ્લેમ અહીંયા જ ઊભો રહી જાય છે. શું ખબર છે? પ્રોબ્લેમ એ છે, આ બધું કરવાથી આપણી ઇમ્પ્રેશન સારી પડશે આવું આપણે માની લઈએ કે ભાઈ અંગ્રેજી બોલવા માટે હે ને કડકડાટ ગ્રામર આવડી જાય, કડકડાટ ક્રિયાપદો આવડી જાય, કડકડાટ વર્બ્સ આવડી જાય, એટલે હું સામેવાળાને ફોડી નાખું. ક્યાંય કોઈથી ફૂટશે નહીં, એમ ન ફૂટે, બરોબર? હું દર વખતે કહું છું, ફક્ત ગ્રામર આવડવાથી, ફક્ત ક્રિયાપદ આવડવાથી ફક્ત નહીં થાય, કોઈ વસ્તુ નહીં થાય. એટલે જ કહું છું કે આ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ આ નથી. તો પ્રોબ્લેમ શું છે? હે સાહેબ, કડકડાટ ગ્રામર શીખી લીધું એટલે અંગ્રેજી બોલી શકીએ એવું ફરજિયાત નથી, બરોબર? આટલા શબ્દો ને ક્રિયાપદો મને બધું આવડે. મને કોઈ એમ કે ને કે આને ફેન કહેવાય, ઓ આને બોટલ કહેવાય, ઓ આ તો વિજયભાઈ છે, ઓ this is a fan, આ ચેર છે, બધા શબ્દો ખબર છે. બટ જ્યારે આખું સેન્ટેન્સ બનાવવાનું થાય ને ત્યારે તકલીફ પડે છે. ફોર્મેશન આપણને ખબર નથી એક થ્રુ આઉટ.
બરોબર છે? આ શું કામ થાય? જો ઘણીવાર મેં તમને કીધું ને કે કોઈ પણ ભાષા છે ને, કોઈ પણ ભાષા, ઇવન ગુજરાતી લઈ લ્યો, ઇવન હિન્દી લઈ લ્યો, ઇવન ગમે એ ભાષામાં, મતલબ કે આપણે ગુજરાતી ભાષામાં જન્મ્યા છીએ, બરોબર? આપણે ગુજરાતી ભાષામાં જન્મ્યા છીએ એટલે આપણને ગુજરાતી કડકડાટ આવડશે. શું કામ? કારણ કે આપણે જ્યારે નાના હતા ને, હું તમને એક ઉદાહરણ આપું, તમારા ઘરે નાનું બાળક હોય, બરોબર, એને તમે જોજો, એક દોઢ વર્ષ છે ને એ બધું ઓબ્ઝર્વ જ કરશે, બધું સાંભળશે અને એ કોઈ એક શબ્દ બોલશે ને, કોઈ શબ્દ, મતલબ કે કોઈ એમ કે અહીંયા આવ, એટલે અહીંયા આવવામાં કોઈ વ્યક્તિ અહીંયા આવશે ને જોશે, અહીંયા આવ એટલે ઓલો વ્યક્તિ અહીંયા ગયો એટલે મતલબ મને કોઈ અહીંયા આવ એમ કે એટલે મારે અહીંયા જવાનું. આવું બાળકના મનમાં ચાલતું હોય, બરોબર? મતલબ કે કોઈ એક શબ્દ બોલે છે તો એની પાછળની એક્શન કેવી થાય છે, બરોબર, એ વસ્તુ એ નોટિસ કરશે બાળક. અને કોઈ પણ ભાષા નવી શીખવા માટે, નવી ભાષાને શીખવા માટે બાળક બનવું પડશે, બાળકની જેમ તમારે શીખવું પડશે તો થશે. રેડી? હવે આ બધી વસ્તુઓ પ્રોબ્લેમ નથી, તો પ્રોબ્લેમ શું છે? તો જુઓ, મિસ્ટેક આપણે શું કરીએ છીએ? સૌથી મોટા મોટી મિસ્ટેક, ગુજરાતી બોલીએ છીએ ત્યારે ગુજરાતીમાં જ વિચારીએ છીએ, એ તો સો ટકા બરોબર. ગુજરાતીમાં બોલવું હોય તો, અને તમે એમ કહો કે હું તો વિચાર્યા વગર બોલું છું, સાહેબ આપણા મનમાં ઘણા બધા શબ્દો છે. હું કોઈ ટોપિક વિશે બોલીશ તો એ ટોપિક વિશે મેં ઘણું બધું સાંભળ્યું હશે, ઘણું બધું મેં વિચાર્યું હશે, બરોબર, તો હું બોલી શકીશ ને, અધરવાઇઝ હું નહીં બોલી શકું. તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો, જ્યારે પણ તમે કોઈ પણ ભાષા, હિન્દી હોય, ગુજરાતી હોય, ઇવન કોઈ પણ લેંગ્વેજ જે તમે સારી રીતે બોલી બોલી શકો છો, એની પાછળનું એક જ રીઝન છે કે તમે એના વિશે બહુ પ્રેક્ટિસ કરી છે, બહુ બોલ્યા છો, એટલે તમને આવડે. બાકી નાનું બાળક હોય એટલે પહેલા તો ફંબલ લેશે જ, હે, આખું સેન્ટેન્સ લઈ બોલી શકે ના બોલી શકે ને. આ મારા પપ્પા આવી એવું બોલશે, એ પપ્પા આવી એમ નહીં, પપ્પા આવ્યા, એ પછી આપણે ટોક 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 કરીને પછી આવ્યા એમ થશે. તો એટલે જ કહું છું, ગુજરાતી બોલીએ છીએ ત્યારે ગુજરાતીમાં જ આપણે વિચારીએ છીએ. અને મેઇન પ્રશ્ન, આપણી મિસ્ટેક શું છે, શું કામ આપણે ગુજરાતીની જેમ અંગ્રેજી નથી બોલી શકતા? એના પાછળનું, અંગ્રેજી બોલીએ છીએ ત્યારે ગુજરાતીમાં જ વિચારીએ છીએ, અંદર ને અંદર ગુજરાતી સેન્ટેન્સ વિચારીએ, એનું ટ્રાન્સલેટ કરીએ અને પછી આપણે english બોલીએ. એ ત્રણ બે ચાર સેકન્ડનો સમય લેશે. તો આ વસ્તુ મિસ્ટેક જ્યાં સુધી તમારી રહેશે ને ત્યાં સુધી તમે અંગ્રેજી ફ્લુઅન્ટલી તો નહીં જ બોલી શકો, એકદમ કડકડાટ તો નહીં જ બોલી શકો. એના માટે તમારે શું કરવું જોઈએ એ બધા સ્ટેપ્સ હવે આવશે આગળ, બરોબર છે? તો હવે જુઓ, આપણે બધા શબ્દોનું અંગ્રેજી જાણીએ છીએ છતાં આવું થાય છે શા માટે? વાય? મેં તમને હમણાં જ કીધું કે ભાઈ આ ચેર છે, આ ફેન છે, આ મોબાઈલ છે, આ કમ્પ્યુટર છે, આ મને બધા શબ્દોનું ગુજરાતી અને અંગ્રેજી એ બધા મિનિંગ ખબર છે, બટ જ્યારે સેન્ટેન્સ બનાવવાનું થાય ને ત્યારે મને આમ ખબર નથી પડતી. શું કામ? કારણ કે મેં એવા શબ્દોની પ્રેક્ટિસ કરી છે. ડોગ, બોટલ, fan, but મેં કોઈ દી સેન્ટેન્સ નથી બનાવ્યું. A dog is running, કૂતરો દોડી રહ્યો છે. A monkey is jumping, કૂદકો મારી રહ્યો છે વાંદરો. પણ આવા આપણે પ્રેક્ટિસ જ નથી કરી. That's why we can not speak. That is the problem we have. But what is the solution of this? તો આ સોલ્યુશન શું છે એ તમને હું કહું છું, બરોબર? શબ્દો આવડવાથી, ગ્રામર આવડવાથી કડકડાટ અંગ્રેજી નહીં બોલી શકો. જ્યાં સુધી, મારો એક જ પ્રશ્ન છે, અંગ્રેજીમાં વિચારતા નહીં થાવ ને ત્યાં સુધી તમે કોઈ કોઈ ગમે એ માઈનો લાલ હોય ને તો એ નહીં કરી શકે. હું તમને ગેરંટી સાથે કહું છું. Think in English હમણાં આગળ આવશે. શું આ સોલ્યુશન છે? ગ્રામર કડકડાટ કરી લ્યો, આટલા શબ્દો કરી લ્યો એટલે વાર્તા પૂરી. આ સોલ્યુશન છે? This is the not solution. આ સોલ્યુશન નથી. તો સોલ્યુશન શું છે? તો સૌથી પહેલા જો આપણે ગુજરાતી કઈ રીતે શીખ્યા? હવે તમારો જવાબ હશે કોઈ વ્યક્તિ સાથે ઇન્ટરેક્શન કરીને, કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરીને. અરે સાહેબ, નાનું એવડું બાળક હોય ને, આમ નાનું એવડું, હવે એને ગુજરાતી જ નથી આવડતી તો એ ઇન્ટરેક્શન કઈ રીતે કરશે? ઇન્ટરેક્શન એટલે હું તમારી સાથે, આપણે બે ભેગા થયા હોય અને વાત કરીએ, કાં ભાઈ, કેમ છે, મજામાં છો, ક્યાંથી આવ્યા, આમ ને તેમ. હવે તમે એ બોલશો ક્યારે? જ્યારે તમને આવડે. હું કોઈ ભૂરિયો આવ્યો હોય ને એને કહું, કાં ભાઈ, કેમ છે, મજામાં, તો એ સમજે. એને એ ભાષા જ નથી આવડતી. તો ઇન્ટરેક્શન એ તમારી વાત ખોટી છે. ઇન્ટરેક્શન છે ને, ઇન્ટરેક્શન એ વસ્તુ યાદ ક્યારે રાખવાની કે જ્યારે એને બેયને બે ભાષા ગુજરાતી આવડે છે ત્યારે તમે ઇન્ટરેક્શન કરી શકશો. નાના બાળક, ત્રણ વર્ષનું બાળક, સોરી, ત્રણ મહિનાનું બાળક હોય, એની સાથે તમે ઇન્ટરેક્શન કરો તો ઇન્ટરેક્શન તમારે કરે ન કરે? એ કોઈ બોલી શકે ના સાહેબ. બે બે ત્રણ વર્ષનું થાય ને પછી તમારી સાથે ઇન્ટરેક્શન કરશે. પણ તો ગુજરાતી કેમ શીખે? તો સાહેબ, એને તો હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે પહેલા તો એ બાળકે એ જ્યારે ગુજરાતી શીખવું છે અથવા તો હિન્દીમાં હિન્દીમાં એને હિન્દી પરિવારોને એમાં જન્મ લીધો તો હિન્દી શીખવું હોય, પણ ત્યારે એને સૌથી પહેલા તો ઓબ્ઝર્વેશન કર્યું હોય. શું ઓબ્ઝર્વેશન કર્યું હોય? કે ભાઈ, મારા મમ્મી એમ કહે છે કે વાટકો દે, તો એ વાટકો જ દેવાનો, આને વાટકો કહેવાય. મમ્મીએ પહેલા બતાવ્યું હોય એક વખત આ આપ, એટલે પછી જે વસ્તુ માંગે એ દેવાની હોય. તો એને ઓબ્ઝર્વ કર્યું હોય કે સાહેબ, આ આ વસ્તુ બોલે છે ને એની પાછળ મારે આવી ક્રિયા કરવાની હોય, એના માટે એને બહુ લોટ્સ ઓફ ઓબ્ઝર્વેશન કર્યું હોય. એટલે જ કહું છું કે ઓબ્ઝર્વેશન કરો. ઓબ્ઝર્વેશન સાથે સાથે સાહેબ પ્રેક્ટિસ કરો એને એ સેન્ટેન્સ બોલવાની. આપણે બાળકને બહુ બોલાવી છે, બોલ બેટા, પપ્પા પપ્પા. સાહેબ, પપ્પા શબ્દ શીખવાડવામાં ત્રણ ત્રણ મહિના વયા જઈશ વયા જઈ શકે નહીં? તો મેં તમને કીધું કે અંગ્રેજી બોલવામાં ટૂંકમાં મહિના તો હું એમ નથી કહેતો, બટ તમે જેટલું પ્રેક્ટિસ વધારે કરશો. હવે તમે બાળક જેમ સાવ હાવ મંદ બુદ્ધિ ન હોય, આપણે ટૂંકમાં મંદ બુદ્ધિ એટલે કે એટલી ઓછી બુદ્ધિ ન હોય, હવે આપણે બધું સમજી શકતા હોય, બરોબર? એટલે આપણે બાળક કરતા થોડીક સ્પીડ વધારે સ્પીડમાં શીખી શકીએ કોઈ પણ લેંગ્વેજ, અનધર લેંગ્વેજ, આપણી માતૃભાષા સિવાયની.
બટ એ કેમ કરવું, શું કરવું એ હવે આપણે જોઈએ. પ્રેક્ટિસ માટે લોકો ભાઈ મજાક ઉડાવશે. હવે પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરશો ને, પ્રેક્ટિસ કેમ કરવી પહેલા તો પ્રશ્ન એ છે, બરોબર? હવે પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરશો ને, કોઈ લોકો કહે છે હવે ભાઈ હેથરું બેને હવે english વાળી થતી, ગુજરાતી બોલને આપણી માતૃભાષા છે, હે ઘરે ઘરે. અલા ભાઈ, એ તમારી વાત સાચી છે, પણ અંગ્રેજી વગર ઇન્ટરવ્યૂ દેવા જાશો, કોઈ જોબ માટે ઇન્ટરવ્યૂ દેવા જાશો, કોઈ તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ છે તો તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરશો તો પૈસા કમાવા માટે તેની જરૂર પડશે. તો શું એ ને આપણી વાડી ખેતીવાડી હોય વેચી વેચી અને મજા કરશું, જોબ બોબ કરવી જ નથી એમ. અથવા તો પાંચ છ હજારની ભાઈ જ્યાં ઇંગ્લિશનો જરૂર હોય ને ત્યાં જાય. તો ભાઈ એવી જિંદગી જીવવી હોય તો અંગ્રેજી શીખવાની જરૂર નથી. અને બધાય કહેતા હોય કે માતૃભાષા માતૃભાષા, અરે સાહેબ સો ટકા માતૃભાષા. હું દરેક લેક્ચરમાં કહું છું કે માતૃભાષા વાત સાચી, બટ જ્યારે સારી એવી જોબ, સારા એવા ઇન્કમ માટે તમારે અંગ્રેજી શીખવું જ પડશે, બરોબર છે? You will have to learn English and you will have to speak fluent English if you want to earn good money. Okay, તો આ વસ્તુ ધ્યાન રાખજો. લોકો મજાક ઉડાવશે બટ એની કઈ ચિંતા કરવાની નહીં. પ્રેક્ટિસ કેવી રીતે કરવી મેઇન પ્રશ્ન એ છે, પ્રેક્ટિસ કરવી કઈ રીતે? મેં ઘણી બધી વાર કીધું પણ હજી કહું કે એક ડાયરી બનાવો. શું બનાવો? ડાયરી. જ્યારે પણ તમે તમારા વિશે વાતચીત કરો છો રોજ, તમે પહેલા તો ઇંગ્લિશમાં જ વિચારવાનું. કોઈ સેન્ટેન્સ ગુજરાતીમાં વિચારીને પછી આમાં ટ્રાન્સલેટ કર્યું એવું ના કરતા. હવે શરૂઆત કરો છો એટલે તમે આખો દિવસમાં શું કર્યું સવારથી સાંજ સુધી, એ મેં તમને શીખડાવેલું છે આગળના લેક્ચરોમાં કે કઈ રીતે આખે આખું વસ્તુ લખવી. પાકું ન કરવાનું english સાહેબ કોઈ દિવસ, એ પહેલા હું તમને કહી દઉં. રેડી? એટલે પહેલા આખે આખું તમારા ડાયરીમાં લખો. બીજે દિવસે જેમ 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 લખતા જશો ને એટલે એક ઇમ્પ્રુવમેન્ટ આવતી જશે, એક સ્પીડ આવશે. એ સ્પીડ સાથે સાથે બોલતા જાઓ મોટેથી. રેડી? એટલે એક પ્રેક્ટિસ થઈ. અંગ્રેજીમાં જ વિચારો, જે કંઈ પણ વિચારો સાહેબ અંગ્રેજીમાં જ વિચારો, સિમ્પલ શબ્દો વાપરો. આપણે બહુ હેવી શબ્દો વાપરી લઈએ છીએ ને એટલે તકલીફ પડે છે, બાકી તકલીફ આમાં બીજી કંઈ હોય જ નહીં. પણ સિમ્પલ સિમ્પલ શબ્દો વાપરવાના, હેવી શબ્દો નથી વાપરવાના, કોમ્પ્લિકેટેડ શબ્દો નહીં વાપરતા. એવું નથી કોમ્પ્લિકેટેડ શબ્દો વાપરીને જ આપણે ઇમ્પ્રેશન ઊભી કરી શકીએ, ના સાહેબ એવું નથી હોતું. સિમ્પલ english પણ ફ્લુઅન્ટ બોલશો ને એટલે સામેવાળામાં ઇમ્પ્રેશન તમારી સારી જ ઊભી થાય. રેડી? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખજો. તો પ્રેક્ટિસ માટે અંગ્રેજીમાં જ વિચારો. તમને કોઈ એક થોટ આવે છે અને થોટ છે ને શબ્દો વગર આવે જ નહીં સાહેબ. ગુજરાતી કોઈ દિવસ તમે જોજો વિચાર્યા વગર તો તમે નથી જ બોલતા. તમને એમ થાય કે મને વિચારતો નથી ને એમ નામ બોલવા માંડો, તો તો વિચાર્યા વગર બોલવા માંડો, ન ગમે એને ગાયરું દેવા માંડો. હે, તમે કઈ સ્ટેજ ઉપર ગયા હોય, તમામ મહેમાનશ્રીઓને હું સ્વાગત કરું છું, એની બદલે એમ કીધું તમામ મહેમાનોને એક એક ઝાપટ મારવાનો, એવું આવે હે બોલવાનું? કા એ વિચારીને તમે બોલો, ક્યાં કેવું બોલવું એ તમને એ અંદર એટલી સ્પીડમાં પ્રોસેસ ચાલતી હોય, એ તમને એનો આઈડિયા ન હોય. તો એ સ્પીડમાં પ્રોસેસ લઈ આવવા માટે તમારે કામ કરવું પડશે ઇંગ્લિશમાં, અંગ્રેજીમાં, અને થશે. તમે લાગી જાઓ અને ન થાય તો મને કહેજો, સો ટકા ઇમ્પ્રુવમેન્ટ આવશે, આવશે આવશે, બટ કરવું પડશે. રેડી? આ રીતે પ્રેક્ટિસ તમારે કરવી પડશે. અને ખાસ જેટલા શબ્દો આવે ને એટલા તમે બોલતા જાઓ, ઇંગ્લિશમાં બોલતા જાઓ. અરે એમ થાય કે something is better than nothing, કાંઈ કરતા થોડુંક એ વધારે સારું છે. Something is better than nothing, કાંઈ કરતા થોડુંક તો સારું. એટલે મતલબ કે તમે એક સેન્ટેન્સ આખું બોલો છો, ભલે ગુજરાતી બોલો, નથી આવડતું તો પણ એમાં બે ત્રણ શબ્દો છે ને એ english કરી નાખો, પણ ધીમે ધીમે આખું સેન્ટેન્સ અંગ્રેજી થઈ જશે, બરોબર? એટલે આ પેટર્નને તમે અપનાવજો અને આ રીતે પ્રેક્ટિસ કરશો એટલે આગળના ત્રણ પ્રશ્ન હતા ને એ ત્રણ પ્રશ્નના જવાબમાં હું તમને એમ કહીશ કે પ્રેક્ટિસ કઈ રીતે કરવી, બરોબર છે? કોન્ફિડન્સ, તમારે કોન્ફિડન્સથી બોલવું હશે તો એના માટે આ બધી વસ્તુઓ તમારે ફોલો કરવી પડશે. રેડી? આપણે ગ્રામરથી કે vocabulary થી નહીં, એને તમે કઈ રીતે બોલો છો, કઈ રીતે સેન્ટેન્સ બનાવો છો, એ વસ્તુ તમારામાં આવી આવી જશે ને ત્યારે તમને ફ્લુઅન્ટલી છે એ બોલવામાં તકલીફ નહીં પડે. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો મિત્રો. એવી જ રીતે આપણે જે આપણો ટૂંકમાં એક મસ્ત મજાનો કોર્સ આપણે એના માટે જ બનાવેલો છે, બરોબર છે? Basic to advance spoken English course, કે આમાં હું દર બુધવારે એક લાઈવ લેક્ચર લઈશ, એમાં આ બધી Tips જ આપીશ કે કઈ રીતે હેન્ડલ કરવું, કઈ રીતે તમારે સમય ફાળવો, કઈ રીતે વિચારવું, કઈ રીતે આખે એ બધી માહિતી તમને આ લેક્ચરમાં મળશે. એક વર્ષનો કોર્સ છે, ફક્ત બારસો નવ્વાણું રૂપિયા ફીસ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, બરોબર છે? અને એમાં રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ ને સ્પીકિંગ બધી વસ્તુઓ આવી જશે. સાથે સાથે તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં તો મળી જ જશે, વોટ્સઅપ સપોર્ટ મળી જશે, બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે. એક વર્ષનો સમયગાળો રહેશે. રેડી? અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. એટલે ખાસ મિત્રો, આ તમારા માટે બેસ્ટમાં બેસ્ટ કોર્સ છે, તો આજે જ પરચેસ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એટલે ખાસ. અને સાથે સાથે આપણી વોટ્સઅપ ચેનલમાં હજી નથી જોડાયેલા તો જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો ને હાય, એટલે તરત જ તમને એક લિંક મળશે. એ લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન હશે, એ ફોલો કરી દેવાનું, એટલે તમે મારી લિંકમાં જોડાઈ જશો, ચેનલમાં જોડાઈ જશો. સાથે સાથે ટેલિગ્રામની ચેનલ પણ છે. ઘણી બધી જગ્યાએથી આપણે અંગ્રેજી શીખવાડવાનો પ્રયાસ કરીએ છીએ. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, ખાસ આને પણ ફોલો કરી લેજો. અને સૌથી વધારે અત્યારે ટ્રેન્ડિંગમાં હોય તો આપણું Instagram Vijay Nakiya English ગુરુ નામની ચેનલમાં દરરોજ દસ હજાર લોકો જોડાય છે. એવું લાગે તમે એક વખત જોઈને જોઈ આવો. આજે એંસી કે હશે ને કાલ નેવું હશે, પરમદી સો હશે. દરરોજ દસ દસ હજાર લોકો છે એ નવા જોડાય છે, કારણ કે આપણે એવી રીલ્સ મૂકીએ છીએ, એવો બેનિફિટ થાય, નવા નવા શબ્દો માટે ટૂંકમાં રીલ્સો બનાવે છે, જેથી તમે હાલતા ચાલતા રીલ્સો જોતા જોતા આપણે અંગ્રેજી છે એ ઇમ્પ્રૂવ કરી શકીએ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે કોમેન્ટ બોક્સમાં જરીક કહેવાનું રહેશે. સાથે સાથે વિડીયોને લાઇક કરી દો એક વખત, કારણ કે આટલી મહેનત મેં તમારા માટે કરી તો એક વખત લાઇકનું બટન દબાવી દો. સાથે સાથે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.